નમસ્કાર, જય માતાજી. મારા ખાસ મિત્ર એવા પ્રકાશભાઈ રાવલ, મારા જયભાઈ રાવલ, એમની એક યુટ્યુબની ચેનલ જેનું નામ one two three Prakash Raval. તો મિત્રો, આ ચેનલની અંદર તમને નવા નવા કોમેડી વિડીયો જોવા મળશે. તો મિત્રો, આ ચેનલને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હા, one two three Prakash Raval ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય જોગણી, જય ચામુંડા.
બચાવ બચાવ, એ એ ભાઈ, એ કાકલિયા, અલે મારો ચશ્મો થઈ ગયો, અચ્છા મારો ધોકો, મારા ચશ્મો થઈ ગયા, મને કોઈ દેખાતું નથી. એટલે મને બહાર કાઢો, મને બહાર કાઢો, એટલે મને બહાર કાઢો. એટલે બેરા મારો હાથ પકડ, એટલે બોબડા બેરો થઈ ગયો. ભાઈ એ કાકલિયા, ઈ મને મરાઈ નાખવા બેઠો તો મને કુવામાં પાડ્યો તારે રહ્યો, બહાર કાઢો. એટલે બેરા મારો હાથ પકડ, એ બેરો થઈ ગયો, મને ખબર ઈ ધોડી હેડ્યો હશે, મને બહાર કાઢવા નહીં આવે, એ રહ્યો મરાઈ નાખશે. બાપ એ મને આવા ચાર દાડા દીધા. બેરો તોડી હેડ્યો ને મને ખબર હતી મને બચાવવા નહીં આવે, કુવામાં જ એના કારણે પાડ્યો મને. એટલે મારા મારા દાડા કેવા હતા યાર, આશરે ને મારા સસરા છે ધોકો જજો, મારા દાડા કેવા હતા ને કેવા આવી ગયા છે. એ મારા દાડા કેવા હતા ખબર છે તને? હું મારા મારા જૂના દિવસો તને યાદ કરાવું ને તો હાંભળ કે મારે એક દિવસ એવો હતો મારો. હમ ખરેખર હું મારા કાકાને ફોલાઈને આવતો રહ્યો છું આ તારંગાત બગીચામાં બેહવા માટે. ઘરે મારા બેટા પૂળા ગોઠવવાના બાકી પડ્યા છે. તું બુડા આવ જારો ને તાર મને બોલાવી જ લેશે ફોન કરવા યાર.
પણ તું તો એ નવરો છે, કોઈ ઘરે કોમ ધંધો કરતો નહીં, અમે તું રખડતો જ હોય છે ઘરે, એટલે બોલાય.
પણ બુડા ભાઈબંધનું મૌન રાખવું પડે યાર, ગોઠીનું મૌન ના રાખે શું કરવાનું?
તો અમે ઘરે કોઈ કામ કરે નહીં ને રાહુલે તાર પાસે બોલવાનો જ છે, પણ કામ ધંધો કરે ટ્રેક્ટર લઈને ફરે જાય.
કશું નહીં. પણ પણ એના કરતા પેલાનો ફોન આવ્યો તો દડે રમવા જતો રહ્યો તાર.
જો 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 તાર હવે હવે બેસ છે કે અમાર પાસે હવે બેસ તો કોમ ધંધો જ નહીં, કોઈ પાલ્યું નહીં, કોઈ જોય.
એટલે જા દે ને બુડા મને, જા દે. આ ગાર્ડનમાં તો પછી એમને હું થોડો આવ્યો કોઈ. એ જા દે, જા દે.
બેસ હવે, બેસ ને તું
તું એક મિનિટ, તું બે, હું આવું બે મિનિટમાં આવું, હું બે મિનિટમાં આવું, બે મિનિટમાં આવું, બે મિનિટ, બે મિનિટમાં આવું, આવું બે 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 મિનિટ, બે અહીંયા બે, હું આવું.
પછી જાવ બેસ બોલે બેસ નહીં જવા દેવો છે.
હોય હોય.
શું છે, કઈ કામ ધંધા નહીં? નીકળી પડ્યો છો?
અરે યાર, આ તો તીખી મરચા જેવી હો.
જા ઘરે.
જોયું તમે, તીખી મરચા જેવી છે યાર. શું કરું, મજા પડી ગયા યાર. બસ ટાઈમ થઈ ગયો એના આવવાનો. હાય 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 હાય, આજ તો કઈ જ દૂધ પરું. હમ હમ હા, કેટલા વાગ્યા? હા, કહી દઉં. હમ ચાર કલાક થઈ ગયા, હજુ ચમ ના?
પોસ પોસ કલાક થઈ ગયા તો હજુ ચમ ના આવી?
અરે યાર, તીખા મરસા જેવી છે.
આ લઈને જઈશ તો બગડશે ખોટી ચાલે. હમ શું કરવાનું? ના યાર, ખિસ્સામાં તું જાય તો એ તકલીફ પડશે. હવે ના રખાય. કરું પછી કોમ આવશે. ઓય,
શું છે રોજ રોજ? કઈ કામ ધંધા છે નહીં?
માર તારા માર તારા અંગત બોલવું છે.
શું બોલું છું? એટલું તો બોલું છું.
એમ નહીં, માર તારા અંગત ગોઠવવું છે.
શું ગોઠવું છે? મારા ઘરે પૂરા પૂરા ગોઠવવાના પડ્યા છે, ગોઠવી દઈશ.
એમ નહીં મારે. ઓય
તારો વિશ્વાસ હવે.
ઓય પાગલ, આવી રીતે કેમ બેઠો છે?
હતી તું મરસા જેવી પાછી આવી.
હું તો ફ્રેન્ડશીપ કરવા આવી છું.
ના યાર, મને વિશ્વાસ નહીં આવતો.
અરે બાબા, હું તો ફ્રેન્ડશીપ કરવા આવી છું, સાચે કહું છું.
નહીં, કાલ તો તું ચેવું બોલતી હતી મને, કાલે કેવું કે નહીં, મને વિશ્વાસ નહીં આવતો.
એ તો જમાના પ્રમાણે એવું રહેવું પડે.
કાલે જ કેટલું બધું મને બોલી ગયા તમે.
તો બોલવું તો પડે જ ને. એવી રીતે તમે આવીને કહો તો બોલવું તો પડે જ ને.
નહીં નહીં,
અરે સાચે હું ફ્રેન્ડશીપ કરવા આવી છું, કરી લો.
સાચે જ?
હા સાચે, હા પાક્કું પાક્કું.
પાક્કું? પાક્કા વાળી ફ્રેન્ડશીપ? શું નામ તારું?
હરસિદ્ધિ નિષ્ઠા. તમારું?
જય રાવલ. જીવનમાં ગમે ત્યારે કામ પડે તો યાદ કરજો.
ઓકે
ફ્રેન્ડશીપ કરી છે તો નિભાઈ જાણીશ, બરાબર?
ઓકે ઓકે બાય.
આવજો, બાય.
કેટલા બધા લેવાના છે, બહુ મજૂરી કરવી પડે. આ પાછું આ બધું સવારનું મેં પૂછ્યું છે અને ટૂંકમાં બોધવાનું બોધવાનું પાછા ખરી મજૂરી છે યાર. એટલે હજુ લઈ લઈને મેલવાના મારે તો. મારા કાકાએ ભણાવ્યું નહીં કોઈ, નકર તો અમદાવાદમાં સારી નોકરી ના હોત મારે સોના સબ્જી દુકાનમાં. તો બધું કામ ખાધો અળવાળો કર્યા છે. તો અમે ગોડા જેવા પાછા નિહાળમાં બિહાર બિહારે તો પછી બીજા સુધી ભણવા ગયા, પછી જઈ જ્યાં જ નહીં આવતા પડતું નહીં લે પડતું.
ચમ રડે છે? ચમ રોવે છે? શું થયું? રોવે ચમ?
મારે તારી આંખોની જરૂર છે.
મજાક ના કર, મજાક ના મૂડમાં નહીં. તારે તારે પૈસાની જરૂર હોય તો કે.
હું સાચું કઉ છું. ના, મારે આંખોની જરૂર છે.
ખરેખર
હા ખરેખર.
દોસ્ત માટે હું કોમ ના આવું, દોસ્તી ના કામે. દવાખાને પહોંચ, હું આવું છું. મિત્રતા કરજો ને તો મારા જેવી કરજો. ભાઈબંધને મેં બધું સોંપી દીધું. જેમ મારી આંખો દાનમાં કરી દીધી, ભાઈબંધીમાં મિત્રો જીવ આલો પડે ને તો પણ આપી દેવાનો. અમારો વિડીયો ગમ્યો હોય
લાઈક કરજો, શેર કરજો.
ને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ.
મારવું હોય તો મારી નાખ, મારવું હોય તો મારી નાખ, જીવવું નથી મારે આમ. મારવું હોય તો મારી નાખ, જીવવું નથી મારે આમ. લઈ લેને ભગવાન તું.